ગણેશ ઉત્સવની ભવ્યતા વાસદના ઠક્કર પરીવારનો અનોખો પ્રયાસ. આપણી આસપાસ પર્યાવરણની સુરક્ષાને ધ્યાનમાં રાખીને તહેવારો ઉજવવા એક સરાહનીય કાર્ય છે. આવો જ એક ઉત્સાહ અને પ્રેરણાથી ભરપૂર ગણેશ ઉત્સવ વાસદમાં છેલ્લા દસ વર્ષથી ઉજવાઈ રહ્યો છે. વાસદના લક્ષ્મી હોમ્સ એસટી ડેપો પાછળ રહેતા ચિરાગ કિરીટભાઈ ઠક્કર અને તેમના પરિવારે ગણેશ ઉત્સવને એક નવો જ પરિમાણ આપ્યો છે. પર્યાવરણ પ્રેમી બાપાની મૂર્તિ. તમે જાણો છો કે બજારમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ પર્યાવરણ માટે કેટલી હાનિકારક છે, પરંતુ ઠક્કર પરિવારે આ બાબતની ખૂબ જ સભાન છે. તેઓ જાતે જ મૂર્તિકારોના માર્ગદર્શન હેઠળ માટી લાવી અને તેમાંથી જ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ તૈયાર કરી છે. એટલું જ નહીં, આ મૂર્તિને રંગવા માટે પણ કુદરતી અને કાચા રંગોનો ઉપયોગ થાય છે, જેથી નદી કે તળાવના જીવોને કોઈ નુકસાન ન થાય. આ ખરેખર એક પ્રશંસનીય પહેલ છે, જે આપણને સૌને પ્રેરણા આપે છે. વિસર્જન પણ ઘર આંગણે. જ્યારે મોટાભાગના લોકો ગણેશજીનું વિસર્જન નદી કે તળાવમાં કરે છે, ત્યારે ઠક્કર પરિવારે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેઓએ પાંચમા દિવસે બાપાની વિદાય સાથે પણ ઘરના જ આંગણામાં સુશોભિત કરેલા પાણી ભરેલા પાત્રમાં મૂર્તિનું વિસર્જન કરે છે. આ વિસર્જન દ્રશ્યમાં મોટી સંખ્યામાં લોકો જોડાય છે અને બાપાના જયઘોષ સાથે વાતાવરણ ગુંજી ઉઠે છે. સામાજિક સંદેશ અને થીમ આધારિત સજાવટ. ઠક્કર પરિવાર માત્ર મૂર્તિ જ નહીં, પરંતુ ઉત્સવની સજાવટ માટે પણ એવી જ થીમ પસંદ કરે છે જે સમાજને કોઈને કોઈ સંદેશ આપે. આ સજાવટ લોકોનું ધ્યાન ખેંચે છે અને તેમને વિચારવા માટે મજબૂર કરે છે. આ પાંચ દિવસના ઉત્સવમાં સવાર સાંજ આરતી, પૂજા, થાળ અને બાપાના જયઘોષ સાથે ખૂબ જ ધામધૂમથી કાર્ય યોજાય છે. ઠક્કર પરિવારનો આ પ્રયાસ ખરેખર પ્રશંસાને પાત્ર છે. તેઓ સમાજને એક જ સંદેશ આપવા માંગે છે કે આપણે સૌએ પર્યાવરણને અનુકૂળ મૂર્તિ જ સ્થાપના કરવી જોઈએ, જેથી આપણી શ્રદ્ધા જળવાય અને પ્રકૃતિને પણ નુકસાન ન થાય. Reporter Ronak Thakkar, B N news Gujarati.
Chirag Kiritbhai Thakkar.
તમે ઇકો ફ્રેન્ડલી ગણેશ ગણ- ગણેશની સ્થાપના કરી અને જાતે બનાવીને મૂક્યા છે, શું કહેશો?
અ, હું એવું કહેવા માગું છું કે હું લાસ્ટ છેલ્લા દસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરું છું. ગણપતિ જાતે જ બનાવું છું. શ- ગણપતિના એક મહિના અગાઉ ગણપતિ બનાવવાની ચાલુ કરું છું. માટીના જ ગણપતિ બનાવું છું અને જે લોકો ગણપતિના પંડાલમાં માટીની મૂર્તિ બનાવતા હોય છે એમની પાસેથી માટી લાવીને ઘરે માટીની પૂજા કરીને એની અંદર પંચતત્વો એડ કરીને પછી જ માટીની મૂર્તિ બનાવું છું અને એ મૂર્તિની સ્થાપના કરું છું. ઇવન જે હું આજુબાજુ ડેકોરેશન કરું છું ગણપતિનું, એ ડેકોરેશન પણ ઇકો ફ્રેન્ડલી રાખું છું, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન ના થાય. અને ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવાનું મહત્ત્વ તો ખાસ એ જ છે કે આપણે જો ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ હોય તો આપણે જ્યારે વિસર્જન કરતા હોઈએ છીએ, બાપાને જ્યારે વિદાય આપતા હોઈએ છીએ, ત્યારે એ મૂર્તિ પાણીમાં એકદમ સ્પ્રેડ થઈને ઓગળી જતી હોય છે અને એ જ માટી આપણે જ્યારે કોઈક નવા વૃક્ષમાં છોડ વૃક્ષના છોડ છોડની અંદર એડ કરીએ ત્યારે એમાંથી એક નવું સર્જન થઈને એક વૃક્ષ ઉત્પન્ન થતું હોય છે, જે આપણને હંમેશા માટે યાદગાર રહે છે. પ્લસ આપણે જ્યારે માટીની મૂર્તિને જ્યારે વિસર્જન કરીએ તો જે તળાવની અંદર કે નદીની અંદર જે જીવો હોય છે, જે આપણે એ બોલી નથી શકતા, પણ એ જીવોને પણ નુકસાન બિલકુલ ના થાય માટીથી. જ્યારે બજારમાં જે પીઓપીની અને ફાઇબરની એ બધી મૂર્તિ મળતી હોય છે, એ મૂર્તિથી જે તળાવના જે જીવો છે, કાચબા છે, માછલીઓ છે, એમને ઘણું બધું નુકસાન થઈને મૃત્યુ પામતા હોય છે. તો એ વિશે પણ થોડું ધ્યાન દરેક લોકોએ ચીંધવું જોઈએ. અને હું એ જ કહીશ કે બસ બધા ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવીને અને ઘરે સ્થાપના કરે એના પ્રત્યે જ ખાસ જો મહત્ત્વ આપીશું.